આપણો સમાજ એક શૂરવીર વંશ તરીકે પ્રસિદ્ધ રહ્યો છે. અસંખ્ય પુરુષો અને સ્ત્રીઓએ જમીન દેશની રક્ષા માટે લડી અને ઘણીવાર પોતાના પ્રાણો અર્પણ કર્યા. એવા અનેક હીરોમાંની એક અવિસ્મરણીય કથા એ છે નાગાજણ સિસોદિયાની. સમય બદલાતો ગયો અને આપણો સમાજ પણ બદલાયો. શસ્ત્રથી ખેતીની દિશામાં યુદ્ધવીર વંશમાંથી મુખ્યત્વે કૃષિ આધારિત સમુદાય બન્યો. અમુક પરિવારો પરદેશમાં નવી જિંદગી માટે નીકળ્યા. એમાં એક પરિવાર હતો મોઢવાડા ગામના કરસનભાઈ જીવા સિસોદિયા અને તેમની પત્ની રૂડીબેનનો, જેઓ કેન્યાના નેરોબીમાં વસવાટ કરવા ગયા. તેમનો પુત્ર નાગાજણ બાળપણ નેરોબીમાં વિતાવી અને ભારત પરત આવ્યો અને આગળના અભ્યાસ માટે રાજકોટના રાજકુમાર કોલેજમાં દાખલ થયો. આ સમયગાળામાં નાગાજણને પોતાની સમાજની પરંપરા અને ઇતિહાસનો ઊંડો પરિચય થયો. ખાસ કરીને પોતાના જ ગામના શૂરવીર નાથા મોઢવાડિયા જેવી કથાઓએ તેને અંતર્મુખ કરી દીધો. આ પ્રેરણાએ નાગાજણને નક્કી કરાવ્યું કે સમાજ અને રાષ્ટ્ર માટે કંઈક સારું કરવું જોઈએ અને તેની નજર ગઈ ભારતીય સશસ્ત્ર દળો તરફ. કોલેજ પૂર્ણ કર્યા બાદ નાગાજણને રાષ્ટ્રીય સંરક્ષણ અકાદમી એટલે કે એનડીએમાં પુણેમાં પ્રવેશ માટે અરજી કરી. અહીં ત્રણ અઢી વર્ષના કઠિન અને સર્વાંગી સૈનિક તાલીમ બાદ તે પસંદ થયો અને પછી ઇન્ડિયન મિલિટરી અકાદમી દેહરાદૂનમાં સેના વિશેષ તાલીમ માટે પહોંચ્યો. આમ છતાં તેને હજુ તૃપ્તિ ન મળી. અંતે તેણે બેલગામ ખાતે વધુ ઉચ્ચ સ્તરની કમાન્ડો ઉન્નત તાલીમ ઉત્તમ ગુણોથી પૂર્ણ કરી. પછી નાગાજણ સિસોદિયાનું સેકન્ડ લેફ્ટનન્ટ તરીકે પ્રતિષ્ઠિત ગોરખા રેજિમેન્ટમાં પોસ્ટિંગ થયું. થોડા જ સમયમાં તે કાબેલ અને વચનબદ્ધ યુવા અધિકારી તરીકે ઉજાગર થવા લાગ્યો, પરંતુ તેની તેજસ્વી કારકિર્દીનું પ્રભાત જલ્દી સાંજ બની ગયું. ડિસેમ્બર ઓગણીસો એકોતેરમાં ત્રેવીસ વર્ષમાં ત્રીજી વાર ઇન્ડિયા પાકિસ્તાન યુદ્ધ શરૂ થયું. ગોરખા રેજિમેન્ટને કાશ્મીરના પશ્ચિમ મોરચે ચંબ સેક્ટરમાં તૈનાત કરવામાં આવી, જ્યાં શત્રુએ જમ્મુ કાશ્મીરને છાંટીને અલગ પાડવાનો પ્રયત્ન કરતા બહુ મોટું દળ એકત્ર કર્યું હતું. આ વિસ્તાર ડુંગરાળ અને જંગલમય હોવાથી શત્રુ ક્યાં છે તે ચોક્કસ રીતે શોધવું કઠિન હતું. એથી ટહુકા એટલે કે સ્કાઉટિંગ મિશન અત્યંત જરૂરી બન્યા અને નાગાજણે આ ભયંકર જોખમી ફરજ સ્વીકારી. તેને ખબર હતી કે શત્રુની ચોક્કસ હિમાલય વિશેની જાણકારી જીત હાર નક્કી કરી શકે છે. તેથી તેણે નિડરતાથી એક પછી એક અનેક સ્કાઉટિંગ મિશન પાર પાડ્યા અને દરેક વખતે મૂલ્યવાન માહિતી લઈને પરત ફર્યો. અગિયાર બાર ડિસેમ્બરની રાત્રે આવા જ એક મિશનથી પરત ફરતા શત્રુ પાંખેના પાકિસ્તાની સૈનિકોએ નાગાજણને જોઈ લીધો. તેમની પર ગોળીબાર થયો. ગોળીઓએ તેનું યુનિફોર્મ તરત જ લોહીથી રંગાઈ ગયું.
સૈનિકોએ સમજી લીધું કે તે સમાપ્ત થઈ ગયો છે અને ફાયરિંગ થંભી ગયું. પરંતુ નાગાજણ હજી જીવતો હતો. માત્ર શારીરિક બળથી નહીં, પણ મેરનું લોહી, જીદ અને દેશપ્રેમથી ધબકતો હતો. ઘાયલ સ્થિતિમાં પણ નાગાજણને યોગ્ય માહિતી બેઝ સુધી પહોંચાડી ફરજ પૂર્ણ કરી અને પછી કાર્ય સાધનાના સંતોષ સાથે તે ઢળી પડ્યો, શહીદ થયો. ઘટનાઓના આ ક્રમ સાથે ઇતિહાસમાં તેની શહાદતની તારીખ તેર ડિસેમ્બર ઓગણીસો એકોતેર, ચંબ સેક્ટર, જમ્મુ કાશ્મીરમાં નોંધાઈ. નાગાજણના અવસાનનો સમાચાર સાંભળતા જ ગોરખા રેજિમેન્ટે બદલાનો શપથ લીધો. તેમના ઉત્કટ આત્મસન્માન અને નાગાજણની જિજ્ઞાસાપૂર્વક આત્મશક્તિને સાથી બનાવી તેમણે શત્રુ સેનાને પાછો ધકેલી ભારતને જીત આપવામાં મહત્વનો ફાળો આપ્યો. માત્ર એકવીસ વર્ષની વયે નાગાજણ સિસોદિયાએ ભારત માતાની રક્ષામાં પોતાનું સર્વસ્વ અર્પી દીધું. રાષ્ટ્ર માટે પ્રાણ અર્પણ કરતા મોટો સન્માન બીજો શું છે? અને જે પોતાને અર્પી દે છે તે માત્ર માતા પિતાનો જ નહીં, પણ સમાજ અને દેશનો ગર્વ બની જાય છે.